ઉત્તર પ્રદેશના ચિત્રકૂટમાં ચણાની ભાજી ખાવાથી એક જ પરિવારના પાંચ લોકોની હાલત ખરાબ થઈ ગઈ. ત્રણ લોકોને ગંભીર હાલતમાં સારવાર માટે સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં દાખલ કરવા પડ્યા છે, જ્યારે બેની હાલત વધારે ગંભીર થતાં તેમને જિલ્લા હોસ્પિટલમાં રેફર કર્યા છે. કહેવાય છે કે ચણાની ભાજી ખાધા બાદ તેઓ બેભાન થઈ ગયા. આ ઘટના માનિકપુર પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવતા જવાહરનગર ફળિયાની છે, જ્યાં ગઈકાલે વિમલા દેવી નામની વૃદ્ધ મહિલાએ પોતાના પરિવારના અન્ય સભ્યો સાથે મળીને ખેતરમાં ચણાની ભાજી તોડીને લાવી હતી. બપોરે ચણાની ભાજીનું શાક બનાવ્યું. સાંજ પડતા જ એક જ પરિવારના પાંચ સભ્યોએ ચણાની ભાજી ખાધા બાદ તેમની હાલત ખરાબ થઈ ગઈ. વિમલા દેવી, મીના, બુધરાજ, રાખી અને નૈનાની હાલત ખરાબ થઈ. તેઓ ગાંડા જેવી હરકત કરવા લાગ્યા, કપડાં ફાડવા લાગ્યા. થોડી વારમાં તેમને દેખાવાનું બંધ થઈ ગયું. તાત્કાલિક ઘરના અન્ય સભ્યો તેમને દવાખાને લઈ ગયા. બે મહિલાની હાલત વધારે ખરાબ થતાં તેમને જિલ્લા હોસ્પિટલમાં રેફર કર્યા. હાલમાં પણ તેમને ચક્કર અને છાતીમાં દુખાવા જેવી સમસ્યા થઈ રહી છે. ડોક્ટર્સ તેમની સારવાર કરી રહ્યા છે. ત્રણની હાલતમાં સુધારો થતાં તેમને પ્રાથમિક સારવાર બાદ ઘરે મોકલી દીધા. આ મામલે જિલ્લા હોસ્પિટલના સીએમએસ શૈલેન્દ્ર સિંહનું કહેવું છે કે વિમલા અને મીના નામની મહિલા જિલ્લા હોસ્પિટલમાં દાખલ છે. તેમણે જણાવ્યું કે ચણાની ભાજી ખાધા બાદ તેમની હાલત ખરાબ થઈ ગઈ.